નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. તારીખ 31/7/2025 ગુરુવારે સર પ્રતાપ હાઈસ્કૂલ, ઈડર ખાતે સાબરકાંઠા જિલ્લાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સ્નેહમિલન કાર્યક્રમ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મિતાબેન એમ ગઢવીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો, જેમાં મહેમાન તરીકે શ્રેયાન અધિક્ષક શ્રી સીએમ કાગ, શિક્ષણ નિરીક્ષક શ્રી જયંતિભાઈ એસ ચૌધરી અને સંદીપભાઈ પી પટેલ, આચાર્ય વર્ગ 2 તથા મદદનીશ શિક્ષણ નિરીક્ષક હાજર રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી તથા શિક્ષણ નિરીક્ષક દ્વારા કર્મચારીઓને શૈક્ષણિક તેમજ વહીવટી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ નવી નિમણૂક પામેલ તથા જિલ્લા ફેરબદલીથી આવેલ શિક્ષકોનો પરિચય આપવામાં આવ્યો હતો. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની બચત મંડળીની શરૂઆત માટે તેની કાર્યશૈલી અક્ષયકુમાર આર પંચાલ દ્વારા રજૂ કરવામાં આવી. ત્યારબાદ મંડળીના પ્રમુખ તરીકે શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ તરીકે શ્રી જતીનભાઈ એમ સુથાર, મંત્રી તરીકે શ્રી અક્ષયકુમાર આર પંચાલ અને સહમંત્રી તરીકે શ્રી હિરેનકુમાર યુ પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગુલાબભાઈ મંસૂરી અને આર એચ ચૌહાણ તથા આભાર વિધિ આરતીબેન પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. સાબરકાંઠાની તમામ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો તમામ સ્ટાફ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. HIMMATNAGAR KHABAR news, Sabarkantha.